ઠાકોર સમાજ બાદ વધુ એક સમાજ નવા બંધારણની કરશે રચના. હવે Rabari Samaj સામાજિક સુધારાઓ સાથે બંધારણ રચશે. પૂર્વ ધારાસભ્ય ગોવા રબારીએ તમામ ગોળનું એક બંધારણ બનાવવાનો નિર્ધાર કર્યો. બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાના રબારી સમાજના આગેવાનોને કરી અપીલ. આવનારા દિવસોમાં સમાજના આગેવાનોની બેઠક બોલાવી નવું બંધારણ તૈયાર કરવામાં આવશે. નવા બંધારણ તૈયાર કર્યા બાદ સમાજનું સંમેલન બોલાવી તેના અમલને લઈને ચર્ચા થશે.
રબારી સમાજને રામ રામ. સમાજના ઘણા સમયથી આપણા રીત રિવાજો માટે ચર્ચાઓ ચાલતી હતી. બધા આગેવાનોની પણ ઈચ્છા હતી કે આપણું સમાજ લેવલનું એક જ બંધારણ થાય. આપણે અગાઉ પણ બંધારણ કર્યું હતું, એમાંથી કંઈક અંશે પાળ્યું, કંઈક અંશે ન પળાયું. પછી ગામે ગામ બંધારણ કર્યું, ગોળ વાઇઝ કર્યું, ઘણાએ સારી રીતે પાળ્યું પણ છે. પરંતુ હવે જ્યારે આ સમયની માગ છે કે બધાની એકતા અને એક જ બંધારણ હોય તો સમાજના હિત માટે ઘણું સારું છે, અને જિલ્લાના તમામ આગેવાનોની પણ આ ઈચ્છા છે કે આવું થવું જોઈએ. તો બનાસકાંઠા જિલ્લો અને વાવ થરાદ જિલ્લો દરેક રબારી સમાજના ગામે ગામના આગેવાનોને મારી વિનંતી છે કે આપ આપણા ગામે ગામ એકતા કરો અને આપણા સૂચનો લો, કેવી રીતે બંધારણ એકતા કરવી એ બધું જ તમે ગામે ગામ તાલુકા વાઇઝ બધું મેળવી અને થોડા દિવસ પછી સામૂહિક બંને જિલ્લાનો એક સંમેલન બોલાવી અને એની અંદર આપણા જે આ બધામાંથી સૂચનોના મુદ્દા બનાવી અને એક જ બંધારણ આખા સમાજમાં રહે, સમાજના હિતમાં છે, નાના માણસના હિતમાં છે અને બાકી શિક્ષણ તરફ વધુ સમાજ વળે એ જાતના આપણા પ્રયાસો છે. બધા જ આગેવાનો એમાં સંમત છે. આવતીકાલે પણ મિટિંગ રાખે છે, પણ હું બહારગામ છું એટલે હાજર નથી, પરંતુ મારી સમાજને દરેકને વિનંતી છે કે આપ આપના ગામે ગામ દરેક સૂચનો ગામની એકતા બંધારણ એક થઈને પાળવું છે એવી મક્કમતા કરો, તાલુકા લેવલે મક્કમતા કરો અને પછી સામૂહિક ભેળા થઈને આપણા બધા જ મુદ્દા સામૂહિક મૂકશું અને બધા પાળશું એવી આશા અને અપેક્ષા છે. આપ સૌને આટલી મારી વિનંતી.